તાપી ભાજપા દ્વારા સોનગઢ નગરમાં 172 નિઝર વિધાનસભાની મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાનનો કાર્યક્રમ કરાયો. 12 રાજ્યો સહિત ગુજરાતમાં મતદાર યાદી સુધારણાનું વિશેષ કાર્યક્રમની શરૂઆત થઈ છે, ત્યારે તાપી જિલ્લા ભાજપા દ્વારા પણ નિઝર વિધાનસભાના મતદારો માટે અને નવા મતદારોની નોંધણી માટે એક વિશેષ કાર્યક્રમ સોનગઢ નગરના રંગ ઉપવન ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં કાર્યકરોને અને જિલ્લાના હોદ્દેદારોની માહિતી પૂરી પાડી મતદારો સુધી પહોંચી આ કાર્યક્રમ વિશે મતદારોને સમજ આપવાનું એક વિશેષ અભિયાન છેડવાની પહેલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી અને 172 નિઝર વિધાનસભાના ધારાસભ્ય જયરામભાઈ ગામિત, તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરજભાઈ વસાવા, તાપી જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહભાઈ વસાવા, તાપી જિલ્લા ભાજપા સંગઠનના પૂર્વ પ્રમુખ અને તાપી જિલ્લા મતદાર યાદી સુધારણા અભિયાનના ઇન્ચાર્જ મયંકભાઈ જોશી, મતદાર યાદી સુધારણા અભિયાનના નિઝર વિધાનસભાના પ્રભારી સનમભાઈ પટેલ, તાપી જિલ્લા ભાજપાના મહામંત્રી નિલેશભાઈ ચૌધરી, નિઝર વિધાનસભાના મતદાર યાદી સુધારણા અભિયાનના ઇન્ચાર્જ અશોકભાઈ પાઠક, સોનગઢ નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, સોનગઢ નગર કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, સોનગઢ પાલિકાના શાસક પક્ષના નેતા યોગેશભાઈ મરાઠા તથા નિઝર વિધાનસભાના મંડળના પ્રમુખ, મહામંત્રી, બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ, તમામ બૂથોના બીએલએ 2 કાર્યકર્તા મિત્રો, ભાઈઓ, બહેનો તથા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે Divya Pukar News, Tapi.